ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા પડી જાય તેવા પાલક ચીઝ પરાઠા બનાવીશું. આ પરાઠા માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. એના માટે 2 કપ રોટલીનો લોટ, 1 સ્પૂન તેલ, સ્વાદ પ્રમાણે નમક એડ કરી રોટલીની કણક બાંધીએ તેવી લોટની કણક બાંધીશું. હવે તેને 10 મિનિટ રેસ્ટ આપી 5 મિનિટ જેવું લોટને મસળીશું. હવે રોટલીનો લુવો લેવી તેવડો લુવો લઈ કોરા લોટમાં કોટ કરી રોટલી વણીશું. તેના પર બટર, ક્રશ કરેલું સૂકું લસણ, ધાણા, પાલક, ચીલી ફ્લેક્સ સાથે ચીઝ એડ કરી રોટલીનું પડ વાળી તેના પર થોડું બટર, ધાણા, ચીલી ફ્લેક્સ અને ચીઝ એડ કરી રોટલીનું પડ વાળી ઉપર થોડો લોટ છાંટી હળવા હાથે પરાઠાને વણીશું. આ પરાઠામાં ધાણા અને પાલક સાવ ઝીણું કટ કરીશું એટલે પરાઠું ફાટશે પણ નહીં અને સારી રીતે વણાઈ જશે. સાથે પેન પણ ગરમ થઈ ગયું છે તો તેમાં બટર એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ રાખી બંને બાજુથી ક્રિસ્પી અને સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી બંને બાજુ શેકીશું.